અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ આજે આવ્યા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો. હવે તમારું નામ, ગામ?
મગનભાઈ, નવઘણ ચોરા.
હવે તમને શું તકલીફ થઈ હતી?
આ હાલ તો બંધ થઈ ગયો હાવ.
આ હાથ રહ્યો એ ડગતો બંધ થઈ ગયો હતો.
હા, હા, બંધ થઈ ગયો હાવ.
હવે અત્યારે આપણે એક્યુપ્રેશર કર્યું, આજે પહેલો દિવસ છે, તો શું ફરક છે તમને?
ઘણો ફરક પડી ગયો.
અને ક્યાંથી બંધ થઈ ગયો તો બંધ?
હા, અહીં અહીંથી આ આટલું બંધ થઈ ગયું હાવ.
એ બંધ થઈ ગયો હતો હા.
હા,
અને કેવી રીતે થયું હતું?
એ આફુડું આફુડું થઈ ગયું ઓટોમેટિક, સમજ્યા?
હા હા,
એ આફડું આફડું થઈ ગયું,
હાવ બંધ થઈ ગયો હતો.
હાવ બંધ થઈ ગયું.
એટલે આજે તમે અહીંયા આવ્યા, અત્યારે એક્યુપ્રેશર કર્યું, હવે તમને ફરક શું છે?
હા,
બે હાથમાંથી બે હરખા થઈ ગયા?
હા, જરાક નોર્મલ જેવું લાગે હવે, ખાલી નોર્મલ લાગે.
નોર્મલ જેવું, નોર્મલ જેવું લાગે.
હા હા,
આજે પહેલો દિવસ જ છે. બીજાને શું કહેવા માગો, આ કરાય કે
ના, આ જ કરાય ને.
વગર દવાએ?
હા, વગર દવા એ વગર ખર્ચે.
અને તમે અહીંયા કેવી રીતે આવ્યા? તમારે જણે બોલાવ્યા ને એની દવા મારી ચાલુ છે અહીંની અમૃત પુષ્પ.
હા, એને જ બોલાવ્યો મેં. હા હા
એટલે એને વાત કરી, અહીંયા આવ્યો તો લેવા, એટલે એને વાત કરી, એટલે એને વળી કીધું, મેં કીધું તો બોલાવી લે.
હા હા, બરોબર.
કમ્પ્લીટ ને રેડી ને?
હા, રેડી રેડી રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.